પરંતુ જૂનાગઢના ઓનલી ઇન્ડિયન દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો છે જેમાં એક બેનરની અંદર બિસ્માર રસ્તાના ફોટાઓ લગાવવામાં આવ્યા છે અને જેનું ધ્યાન અધિકારીઓને પડે તે માટે મહાનગરપાલિકા કચેરી ખાતે આ બેનર લઈને ઓનલી ઇન્ડિયન પહોંચ્યા હતા અને વહેલી તકે બિસ્માર રસ્તા રિપેર કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે આગામી દિવસોમાં તહેવારો શરૂ થાય છે અને અનેક અકસ્માતો આ રસ્તાને લઈને ન સર્જાય જેને લઈ વહેલી તકે રસ્તાઓ બનાવવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે મારું નામ છે ઓનલી ઇન્ડિયન વનમેન એનજીઓ શું એક કામ કરું છું સામાજિક કાર્યકર્તા કરીને આજે લોકોના જૂનાગઢ ગામ છે તેના રસ્તા રસ્તાઓ ગલીઓ શેરીઓ છેલ્લા આઠ મહિનાથી અત્યંત ખરાબ છે ચોમાસાની ખૂબ ઋતુ પૂર આવેલું ચોમા પાણી હતું એટલે તંત્ર કાંઈ ન કરી શકતું હોય પરંતુ હવે વરાબ નીકળ્યો છે વરસાદ રહી ગયો છે ત્યારે આ શહેરના તમામ રસ્તાઓ કોઈ જાતના ભેદભાવ વગર તાત્કાલિક રિપેર કરવામાં આવે રોડ રસ્તા ખરાબ છે નવરાત્રિ છે અત્યારે ગણેશ ઉત્સવ છે નવરાત્રિ આવશે લોકોના વાહનો પબ્લિકની જાન માલને નુકસાન થાય છે તો કમિશનરશ્રી અને બાંધકામ શાખાના એન્જિનિયરને અત્યારે ખાસ વિનંતી કરું છું પૂર્વ પદાધિકારીઓને વિનંતી કરું છું કે તાત્કાલિક જાગો અને આ શહેરના રોડ રસ્તા ગલીઓને લગભગ એક સાથે એક સાથે કામ ઉપાડો અને તમામ રસ્તાઓને રિપેર કરો ખાડા ભરાવો લોકોને હાડકા બચાવો અમિતાભ બચ્ચન કે છે કુદ દિન તો ગુજારો ગુજરાત માં દેખા નહીં દેખા ઇન્ડિયન કહેતા હું કે કુચ તો દેખા કમિશનર ઓલ ઇન્ડિયન એન્જિનિયર પૂર્વ પદાધિકારી રોડ સરકારી ગાડીઓ છે ઉતાર કર અને ટુ વ્હીલર રિક્ષા અને સાગરમાં ઉતરી અને રોડ રસ્તા પર ફરો તો તમને ખબર પડે લોકોની પરેશાની પરેશાની દૂર કરો તાત્કાલિક તમામ રોડ રસ્તા ગલીઓ રિપેર કરાવો નવરાત્રી મહોત્સવ અને ગણેશ અત્યારે મિલાપણાવશે તો મહેરબાની કરી અને જુનાર ગામના રસ્તા રિપેર કરો કમિશનર અને બાંધકામ એન્જિનિયરને ખાસ મારી વિનંતી છે ધારાસભ્ય ને વિનંતી છે અને મુખ્યમંત્રી ને વિનંતી છે જય હિન્દ વંદે પાત્ર